ઘણા વર્ષો પછી એક વખત પોતાના અંગ્રેજી ભણેલા શિષ્યો સાથે શ્રી રામકૃષ્ણ ઈસુ વિશે કંઈ ચર્ચા કરી રહ્યા હતા. એમણે શિષ્યોને પ્રશ્ન કર્યો, તમે બાઇબલ તો વાંચ્યું છે? ઈસુની મુખાકૃતિ વિશે એમાં શું લખ્યું છે તે કહો. એમનું મુખ કેવું હતું? શિષ્યોએ જવાબ આપ્યો, બાઇબલમાં એનો ખાસ કોઈ ઉલ્લેખ હોય એવું લાગતું નથી, પરંતુ એ યહૂદી કોમમાં જન્મ્યા હતા એટલે એમનો ચહેરો ગૌર વર્ણનો, વિશાળ આંખોવાળો તેમજ ગરુડના જેવું નાક ધરાવતો હોવો જોઈએ. એ સાંભળીને શ્રી રામકૃષ્ણ એટલું જ બોલ્યા, પરંતુ મેં તો એવું જોયું કે એમનું નાક સહેજ ચપટું હતું. કોણ જાણે સાથી એવું હશે. એ વખતે તો શિષ્યોએ એમના શબ્દોને કશું મહત્ત્વ આપ્યું નહીં, પરંતુ શ્રી રામકૃષ્ણના દેહત્યાગ પછી ખબર પડી કે ઈસુના ત્રણ વર્ણનો મળી આવ્યા છે અને એકમાં એમને ચપટા નાકવાળા વર્ણવ્યા છે.